રામ રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર બધા મિત્રોને ને હર હર મહાદેવ. કારણ કે આજ થઈ ગયો છે શ્રાવણ મહિનાની શરૂઆત થઈ ગઈ છે, તો બધાને હર હર મહાદેવ. બાપુ ગયા સવારના પોરમાં જવાય ફુલેશ્વર મહાદેવના મંદિરે દર્શન કરવા. આપણે છે ને સવારના પોરમાં હિરાવી લીધું ખોટું હું આપણે ગમે એ વાર તહેવાર હોય 365 દિવસ સરખા જ હોય, ખાઈ લેવાનું કાંઈ નહીં ટાણે ટાણે, તો વાંધો ના આવે આપણા શરીરમાં. બાકી ઘણા સોમવાર રહેતા હોય એટલે રહેતા હોય, આપણે નથી રહેતા ખોટું હું. આની કોરા વાહિંદાની એવું બધું હાલે છે, થઈ ગયા લાગે. અને જો મેદનું ખડ હતું ને નાખી દીધું, જાજુ નતું એટલું એટલું જ થયું આખી વાડીમાં નહીં, એક કાપો ઠાવકો ભરાણો હે ને. અને મિત્રો આજે આપણે હે ને માંડવીમાં દવા છાંટવાની છે ઈયળની. છાંટવી હતી કાલ, પણ કાલ હતી અમાસ ને દીવાહોની એવું બધું હતું ને, માં કહે કે આજનો દી જારવાની કે આપણે એક દી શું ફેર પડીએ, એટલે પછી કાલ આરાસ કર્યું ને કાલ બપોર પછી જ છાંટવી હતી. હવે આજ છાંટી નાખ્યું છે, પણ રાતની છાંટા તો આવેલ હજુ હજી બહુ નહીં, થોડો થોડો આવેલ છે, પણ પંપ હોતું હલાઈ જશે, વાંધો નહીં આવે. એટલે કરી બધું પંપનું હરાજીને કમ્પ્લેટ ને મંડાઈ રહી, પછી છાંટી નાખી. એ રીમ તો ઘણી છે, કારી મોટી મોટી છે વધારે અને લીલી છે કોક કોક, ફુવારો મારી દે ને તો વાંધો ના આવે પાછો. તો દવાનો ડોઝ આપણો કમ્પ્લીટ થઈ ગયો છે. આમાં ટેબુ સલ્ફરનું દ્રાવણ છે, ટેબુકોનાઝોલ સલ્ફર, અને ઈર માટે છે આપણે કોરોનાઇટ. તમને કીધું હતું જ એની પહેલાં પેલો રાઉન્ડ લીધો હતો ને, એની દવાનો બીજો રાઉન્ડ લેવાનો થાય. કોરોનાઇટ નીટ કરીને છે અને એફએમસીનું રોગર અને સ્ટીકર. રેડા ઝપટા ચાલુ હોય ને એટલે સ્ટીકર નાખી તો ધોવાય નહીં, ટૂંકમાં પ્રસરી જાય દવા બરબારી પાનમાં. આ બધું પંપનું સેટિંગ થાય. લાંબી ડુંગળી હતી તો ચડાવી ગયો કે આજ હતી. બાપુ એના પંપ ફરાળો કરે, આપણે આપણો પંપ લઈ લઈ મંડી સાટવા. મિત્રો આ રીતના થઈને જાય છે પોપટ. પવન બહુ છે એટલે બહુ મજા ના આવે દવા છાંટવાની, પણ હવે આ તો છાંટવી પડે. છાંટાઈ આવી મને એવું લાગે છે. પવનની ઉડી બહુ આડાવરી.
આ હેઠેથી મેં લીધું, હા ઓલે હેઠેથી બાપુને લીધું. જો દેખાય ને તમને દિનેશભાઈ મકાન પાસે આગળ સટાઈ જશે 2 કલાકમાં, સાટા નહીં આવે ને તો. આ બાજુ રાજસીભાઈની ઈર આવી ગઈ લાગે, નહીં આવી ગઈ ને ઈર?
બે ત્રણ દિવસે વેરું નતું છાંટવાનું.
સરાઈમાં જતા એક શિયાર વલવાર બસ ટીકડું નતા, મારે હરખું વરસતું નથી. આપણે ને નોજલ બગડી ગયેલી છે તો જે વરસતી નથી રહી. શિયાળ વલવાળું ટીકડું હે આર્યું લેતા એમ વાળું ટ્રાય કરી આજ વાલી જાય તો. રાખલાને 5 લાખ લાગે, ટાઈટ પડે ને આઢો આવડો હે ને. આ બાજુ રાજસીભાઈ મંડાણો, આ બાજુ હું મંડાણો, આ બાજુ પિતાશ્રી મંડાણા. આગળી વાડીમાં હવે જોઈએ 4-5 પંપ ફુવારો લાગી ગયો ભાઈ. હવે એમાં હું કીમામાં દવા અમારી ગણ કરે જારી હવે પંપ તો ભરાવશે કેવું વરહી પણ આધાર રહીએ, બહુ વરહીએ ને તો એક પંપ સાઈડ ટાઈમમાં પાછી સાટવી ગયો. મિત્રો આપણે બીક હતું ને એવું જ થયું, એક રેડો આવ્યું ટૂંકમાં આસુ આસુ આખી મોસમ બગાડી નાખી કામ કરવાની દવા છાંટવાની. પાછું વળી વાહ લગી જો બીજું ઊભું ગામ ધારું દોર કરી એ આવી હજી. બાપુ ઘડી કોઈ ઊભા થઈ ગયા હતા, હવે પાછું હવે છાંટવા માંડો, એવું કંઈ ખાસ છે નહીં. અને આ બાજુ દિનેશભાઈ રખડે જો, એને નેદું મોકલે નહીં, વ્લોગ બનાવતો લાગે, હવે પાછા ઘેર ભાગી જાય સાતા આવ્યાથી. એવું બધું છે. મેં આગળ ક્લિપ ઉતારી પણ માઇક આપણું બંધ થઈ ગયું, હવે તો ચાલુ છે એટલે બધું એમને ફેલ ગઈ ક્લિપ. હાલો હજી જીરીક વાર જારું આ રે.
હાલો મિત્રો, એ તો આપણે દવા છાંટવાનું કામ થઈ ગયું હાવ ધબલક, કારણ કે આખી માંડવીમાં પાણી પાણી પાનમાં થઈ ગયું. હવે પાણી સુકાશે ત્યાં સુધીમાં જ દેવા બીજું વાદળું હબાવન થઈ રહ્યું. આવી જાય ના બાપુ,
આવે જ છે.
આવી વધારે આવી. એટલે હવે દવા છાંટવાનું લગભગ આરા થાય, અંધાર્યું ને હબા વરવાનું હે. હવે ઓલું પાણી સુકાય ત્યાં સુધી હવે આપણે દવા છાંટી ના શકીએ, પાનમાં પાણી પાણી થઈ ગયું એટલે કાંઈ સારું છે બધું. હવે 12:15 થઈ ગયા ને હવે જરાક વાતાવરણ આમ ખુલ્લા જેવું લાગે છે, એટલે આપણે પાછું કરી દઈએ દવા છાંટવાનું ચાલુ. બીજું એ વાદળું અંધારું હતું ને બહુ આવ્યું નહીં, એટલે વાંધો નથી, નકર સટાશે જ નહીં. બાપુ ગયા હોય ભાગવાળી વાડીમાં જોવા કે ત્યાં વખીડા ભેગી સાચી વખીડું હાલ છે નહીં યાર, એના ચાલુ છે. બપોર પછી હે ને તો જ આપણે અહીંયા સાચી લઈને રાખે તો જોઈ આવું, જોઈ આવો. એટલે જોવા ગયા ને હું હવે છે ને મંડાઈ રહું. એમ તો 6-7 જ પંપ છે. હવે વળી થોડીક વાર થાય ને તો વાદળું ઉપર ગયું દરિયા કાંઠેથી. દરિયો ઘૂઘવાટા મારે અહીં સંભળાય અમને, તમને નહીં સંભળાય, વોઇસ કેન્સલેશન થઈ જાય ને માઇકમાં, એટલે બધું ઘૂ ઘૂ થાય. હવે લગભગ પંપ તો ભરેલ જ છે, દવાઈ નાખવા લાગતી પણ બધું બગડી ગયું સેટિંગ, જવા જ દઈ જરાક હલબલ આવી નાખી. ભરેલ હતો ને એક પંપ છટાણો તાતા વળી આની કોઠે આવે વરસાદ. આજ તો વધારે હેરાન કરે વરસાદ, દવા છાંટવાની છે એટલે, નકર એટલું ના હોય. આવે 2-3 કલાક રેડું આવી જતું, આ ચાલુ ને ચાલુ છે. કાંઈ વારું હે. સંજયભાઈ જો હોન્ડા લઈને આવ્યો દવા છાંટવા, દેખાય ઝૂમમાં જરાક વધારે તો બધું કાંઈ છે નહીં છાંટવા દે આજ. હાલો મિત્રો, 6 વાગી ગયા છે. આપણે દવા તો બાયડા વટથી છાંટી જીમ ને તીમ ને પછી જાતા હતા ગામમાં, એટલે અહીંયા જો બધા ભેગા થઈ ગયા. વાતો સોલી આગળ વરી રેડું આવ્યું હતું, મોટરસાયકલ ઓઢરી બેઠા બધા અને અહીંયા બધા ભેગા થઈ ગયા હરખે હરખાથી વાતો સોલી. હા,
કઈ આમાં વરસાદ તો કઈ જો કઈ કામ તો કઈ કરવા દેતો નથી.
ટાઈમ કાઢવાનો છે આપણે ગમે કઈ ના કરવા દે. તારે શું થયું દવા છાંટી ઈર મરી?
ઈર 50% જેવી મારી ને પછી ક્યાંક ક્યાંક હજી આડી આવે છે, એટલે એક બે દી જોઈએ જાય.
તો હવે મારે શું થાય, અમે તો ચાલુ વરસાદમાં દવા થઈ ગઈ રાત
ના ના, મરી જાય, વાંધો નહીં આવે. પછી શું જરાક પાંદડા ખાય પછી કઈ ખરાડો થાય ને.
નકર પાછું વળી એક રાઉન્ડ લે.
ના, નકર ઈ તો આપણે હોય જ.
હા,
ઓલા નળીએ.
આ ક્યાં હે ને અર્જુનભાઈની દુકાનની ઓલી મુખ્ય ચર્ચા હાલે કૃષિની, કઈ દવાથી શું થાય ને શું છે ને. હાલો કન્ટિન્યુ ચાલુ રાખો.
એકેય દવા ભાઈ કામ કરતી જ નથી.
નહીં
આ ખોટી નહીં હોય.
આમદ.
તો આ માંડવીમાં હે ને ફૂંગી ના આવવા જોઈએ.
હંટર લેવો.
પછી એવડી થવા તો દે માંડવી.
થઈ ગઈ મારે.
અને ઓરવલ હે ને.
જો આવો ને આવું રહ્યો છોડવો સીધો ને સીધો.
બટાલિયન
વૈભવ ચાવડા, એનો ભાઈ જિગ્નેશ ચાવડા, સંજય ભાયા, અર્જુનભાઈ, અહમદભાઈ.
એમિનો એસિડ ના વિટામિન.
હા,
આ દવા હાવ ખોટી ખોટી નહીં.
એમ નથી, ખોટી નથી, સાચી દવા હે.
સીધી વાળાનું કઈ રિઝલ્ટ નહીં આવે.
હું તને દેખાડી રહી જાય.
એમિનો એસિડ છે એમાં કઈ નહીં થાય.
અને જો આ રાડાની છે રમેશભાઈ,
રાડાની એટલે
રાડું એટલે ફૂંગી ના આવે.
બરાબર.
રોગી ગેટમાં નથી પૈસા દઈને મેળવી.
એમિનો એસિડ એટલે આમ તો એસિડ નાખવાની હોય.
આ વિડીયો ચાલુ કરો ને બધા વિખાઈ ગયા, ચર્ચા હાલતી હતી બીજી રીતની.
ફાટ બોલતા ફાટ.
છેલ્લે તું એમ
ફરમાઈ જાય, બીજું કઈ નહીં, જરા કઈ ને ઓલા.
આવા નાખતા જ બીજા.
ખતમ, bye bye, tata, good bye, ગયા.